હમ
જેમ ઓલો સિંહ કેમ બેઠો બેઠો પાણી પીવે, એ ઊભો કોઈ ન પીવે, બેઠો બેઠો પીવે, બેસી જાય આમ, હા, અને પછી બેઠો બેઠો લેતો હોય, છપાક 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 છપાક, લીટર દોઢ લીટર પી જાય.
હમ હમ
એમ આ વસ્તુ છે ને એ ભેજમાંથી લે.
હમ
હા, આમ બેઠા હોય મંત્ર સ્તોત્ર કરતા હોય ત્યારે અમને એમ થાય કે આ આ હું સડાવું ના લેવા કોણ આવે? એ એકદમ સફેદ જે વાળના અગ્રભાગ જેને કહેવામાં આવે એવું હવે આંખેથી જોવું બહુ મુશ્કેલ હોય. એના જે પતિ હતા વાઘજીભાઈ, એ એક ધારા બાર વર્ષ ધૂણા પર બેઠેલા છે.
હમ ઓહો, હા હા,
પટેલ, તમને કાંઈ ઘટવા ન દે અને તમારે આમ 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 કાંઈ અરજી જ નહીં કરવાની, ઓટોમેટિક આપે. એનું નામ પિંગલેશ્વર મહાદેવ.
એનું નામ પિંગલેશ્વર. વાહ ભાઈ વાહ.
હે, જે આપણે જે જન્મ દેનારી જે મા છે ને, એટલે તમે એને નથી ઓળખતા
હમ
કે આપણે આપણે પૃથ્વી ઉપર લાવવાવાળી આપણને નવ મહિના એને ગર્ભવાસ, ગર્ભવાસ તો હજી આપણે જ્યાં લગી ન સમજાય સમજાણું હોય ને ત્યાં લગી ઓલું નહીં તો કે આ રકતની અંદર પીડ્યો, એમ ગર્ભની અંદર પડેલો છે અને ગર્ભમાં જ આપણે છીએ, ગર્ભની બહાર નથી.
હમ
ખુલ્લામાં વૃક્ષની નીચે તો મજા જ આવે એમ. કારણ કે એનું કારણ છે કે જો આ આ વસ્તુ છે એ જડ છે, આ ચેતન નથી, જડ છે.
હમ બરોબર.
તો આપણે કદાચ દાખલા તરીકે ચેતન ન હોઈએ, આપણે કદાચ આમ હોઈએ ખરા, પણ આટલા બધા આપણે ચેતન ન હોઈએ, તો એ એને હિસાબે આપણે વૃક્ષની, જો વડલાનું વૃક્ષ હશે એની છાયામાં આપણે રહીએ, એને નીચે એને નીચે આપણે રહેતા હોય ને ત્યાં કંઈ કરતા હોય તો ત્યાં ખરેખર છે ભજન બની જાય, તપ તપ બની જાય, તપ બની જાય.
વાહ.
એનું કારણ છે કે એ એ તો ચેતન છે, તો ચેતન છે તો એ ચેતના શક્તિ તો આપણને આપે.
હમ હા.
અમુક તમારા લોકોને તે પ્રકૃતિ છે ને, પ્રકૃતિ છે ને એ મહાન છે.
હમ
તો પ્રકૃતિને છોડી અને આપણે જો આમાં રહેવા મળીએ તો આમાં ન મજા આવે. પ્રકૃતિનો ન છોડો એટલો જ ફાયદો છે આપણને.
બરોબર. વાહ.
આયુષ, વિચારો, બુદ્ધિ, આપણે આપણે આમ આમ એવો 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 કંઈક ઓટોમેટિક આમ આપણે આમ ઉડ્ડયન ભરવાનું મન થઈ જાય એમ કે આટલી ઉડ્ડયન ભરી લઉં.
હમ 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 બરોબર છે.
હા,
આજકાલના યુવાનો વિશે શું કહેવા માંગશો? ખાસ ગયા વખતે મેં પૂછ્યું હતું તમને, કેમ કે યુવાધન છે ને એ અત્યારે ઘણું ગેરમાર્ગે દોરાય છે બાપુ,
એમ, હા, એમાં છે થોડુંક વધારે દેખાય એમ.
એના વિશે શું કહેવા માંગશો એમ યુવાનોને એમ?
યુવાનોને તો જો પોતાની રીતે જો પોતે સમજીને જો બરાબર કંઈક રહેવા શીખે ને તો જ મોકો મળે એમ. અમે તો ઘણી વખત યુવાનોને એ જ અમે અરજી કરી, અમે બીજું કાંઈ શિખામણ નથી આપતા, બીજું કાંઈ નથી આપતા, પણ એટલું તો આપીએ કે તમારી યુવાનીને તમે બસાવો.
હા. હમ
કારણ કે એટલું તો ખરો કે એમાંથી તમે ખાલી વિચાર તો કરો, તમને અવસર મળ્યો, ભગવાને તમે મોકલેલા છે, મમ્મી પપ્પાએ તમારા માટે કેટલું આમ કરેલું હોય, તો એને માટે તમે એટલું તો વિચાર કરો કે એની એની અપેક્ષા તત્વો તમે પૂરી કરો.
હમ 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 હમ.
અને કદાચ આ શરીર છે, એક શરીરાદિક એક પરમાત્મા રહેલો છે, તો એને તો તમે બસાવો. એને મોકલેલા છે, આપણે આવી નથી ગયેલા,
હા, અને કઈક કામથી મોકલેલા છે.
ને કાંઈક કામથી મોકલેલા છે, તો એ તમે બરાબર ધ્યાન લે. અને મિત્રો તમે આવું કરો. મેં કીધું હું તો ઘણી ઘણી બાબતે, પણ બાળકો માટે મને બહુ થોડુંક આમ એવું રહે, પણ છતાંય એમ થાય કે એમ ન હોય, એ ન વિચાર કરાય, કારણ કે બધાય પાસે એવા ન હોય,
વાહ. હા.
બધાય પાછા ભગત એવા ન હોય, અમુક સમજદાર લોકો હોય. તો ધીમે ધીમે આપણે એને જો હટાવી દેવું તો એ એમાં ફાયદો ન થાય.
હમ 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 હમ.
એને આદર કરાય, એને આદર કરો, એને બેહાડો, એને થોડું જાજુ આપણે આમાં આમાં આવતા જાય સાધુમાં.
બરોબર.
અને ધર્મ બાબતે હું વધારે મોકલું, તમારે કાંઈ અપેક્ષા હોય તો મહાદેવજી પાસે પહોંચી જવાનું. હે, પ્રદોષ પૂજા સોમવાર હોય સવારની પૂજા કરો, સાંજે પ્રદોષ પૂજા કરો, અને પ્રદોષ પૂજા કરી અને ભગવાનને સ્નાન કરવા કરાવી અને એમના ઉપર થોડા ચોખા હોય ને એ થોડાક એવા કરી અને એને એને મૂકો જ્યાં ભગવાનની ઉપર, આરતી પૂજા કરો, પરિક્રમા કરો. ઓર બાદ મેં પાંચ ચોખાનાથી લઈ લેવાના, પાંચ ચોખા લઈ અને એને તમારે બરાબર વ્યવસ્થિત રાખી અને જે તમારે વ્યવસ્થાને જે સ્થાન હોય, થોડું પવિત્ર સ્થાન હોય, ત્યાં તમારે રાખી દેવાના. તો કદાચ તમારે નોકરીનો સવાલ હોય, અભ્યાસનો સવાલ હોય, કોઈ ધંધાકીય લાઈન તમારે કરવાની હોય, તો એ પરદોષ ટાણે થાય, એ પાકું થાય ને મહાદેવ જ પાકું કરી દે.
હમ હમ હમ. હા, બરોબર. હમ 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 હમ
હા, પરદોષ એટલે એનું શું કહેવામાં આવે કે સૂર્ય હસ્ત થાય, સૂર્ય હસ્ત થઈ જાય અને રાત્રિ જ્યાં પગ મૂકે એને પરદોષ કહેવામાં આવે. એટલે બંનેનો સંપર્ક થઈ ગયો, એટલે કામ થાય થાય ને થાય જ તે સંધ્યા ટાણે.
હમ હમ હમ. વાહ, સંધ્યા ટાણે ટૂંકમાં. વાહ વાહ બાપુ વાહ.
ને છોકરા મારી પાસે ઘણા ઘણા મોકો મળે તો મને એવું થાય તો ખરું કે નહીં એવા છોકરા તૈયાર થવા તો મીડા એમ.
હમ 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 હમ.
હા, નાના મોટા નાના મોટા અમુક છોકરાઓ એવા એમ કે બાપુ આમ અહીંયા અમે આવવાથી, આ તમારું સાંભળવાથી અમને થોડુંક એવું તો થાય. અમુક અમુક વસ્તુ અમે છોડી દીધી, અમુક ધંધા બાબતો, અમુક બીજી કંઈ થોડીક હોય એ અમે બધું છોડી દીધું કે ને છૂટી ગયું, છોડવું નથી પીડ્યું, છૂટી ગયું.
છૂટી ગયું.
અમને તમારી યાદી આવે ને તો એમને મુકાઈ જાય.
હમ હમ હમ.
હા, ઘણી ઘણી બાબતે આવું તો ખરું એમ. ને એમાં પિંગલેશ્વરની તો હું વાત કરું, હું તો ઘણી વખત તમે આવો મારા પિંગલેશ્વરમાં, તમને કાંઈ ઘટવા ન દે અને તમારે આમ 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 કાંઈ અરજી જ નહીં કરવાની, ઓટોમેટિક આપે. એનું નામ પિંગલેશ્વર મહાદેવ.
એનું નામ પિંગલેશ્વર. વાહ ભાઈ વાહ.
હે, પુરાણા વસ્તુ છે ને હંમેશા એના માટે નથી. ક્યારેક ક્યારેક ઘણી બધી એવા પુરાના કોઈ ગામનો ટીંબો હોય અને ત્યાં જો કંઈક રહી ગયેલી જો કોઈ જૂની પુરાણા ઠીકરી એક મળી હોય ને તો એમાંય કાંઈક રહી ગયેલું છે ખરું એમ.
હા, સો ટકા.
તો હું એમ બતાવું કે આજકાલના માણસ એ તમને તમારા માટેનું તમારું અવશેષ માટે કોઈ આમ આમ એવી ઈચ્છાઓ કંઈક કોઈ કરી રહેલું ખરું? આ પુરાણાની ઠીકરી માટે, પુરાણાનું પડ્યું હોય એની માટી માટે આ તાકાત તો જુઓ, આ તાકાત પકડો, તમારી ઓડિયન તમે ભરી શકશો અને તમે કંઈક આવ્યા એ પામી શકશો.
હમ
આ તો આવ્યા પામવા માટે આમાં હારી જવાની કોઈ વાત નથી, કોઈ પ્રકારે ન હારી જાવ. હું તો એમ જ કહું, કોઈ પ્રકારે નહીં.
હમ
હા, જેમાં તમને આપ્યો હોય એમાં જપલાવો, વધારે બીજામાં ડોક્યું કરવાનું બે ઓછું ધ્યાન દો એમ. તમને ભલે શિવપુરાણમાં શિવ શિવાલયમાં મૂક્યા હોય, રામજી મંદિર કે કૃષ્ણ મંદિર, પણ એક તો ખરું કે તમે માતા પિતાનો આદર વધારે વધારે કરો.
હમ વાહ, બહુ ઊંચી વાત કરી. સાચા ભગવાન.
આશા ભગવાન એ છે, આપણે જે જન્મ દેનારી જે મા છે ને, એટલે તમે એને નથી ઓળખતા
હમ
કે આપણે આપણું પૃથ્વી ઉપર લાવવાવાળી આપણને નવ મહિના એને ગર્ભવાસ, ગર્ભવાસ તો હજી આપણે જ્યાં લગી ન સમજાય સમજાણું હોય ને ત્યાં લગી ઓલું નથી કે આ રકતની અંદર પડ્યો, એમ ગર્ભની અંદર પડેલો છે અને ગર્ભમાં જ આપણે છીએ, ગર્ભની બહાર નથી.
હમ
જો જન્મ એટલે સમજાણું એટલે જન્મ થઈ ગયો.
હમ
હા, એકવાર તું ગંગા સ્નાન કર અને ડૂબકી મારીને બહાર આવે એટલે નવો જન્મ.
ઓહો, વાહ, બરોબર છે બાપુ.
એમ શબ્દની ગંગા છે ને, શિવ મહાપુરાણ શબ્દ મૂર્તિ છે.
હમ
હા, એ પુરાણ છે, એ શબ્દ મૂર્તિ કહેવામાં આવે. એ શબ્દને જેટલા તમે એને ભગવાને બે કાન શું કરવા આપ્યા
હમ
કે બે કાન એટલે કાન એટલે કાનમાં, કાનથી અવાજ, અવાજ એટલે શબ્દ, શબ્દ એટલે શબ્દ રસાયણ પ્રસાદ તમે વધારે લ્યો. આ પ્રસાદ તો ઠીક છે, બધું સમય સમય અનુકૂળતા પ્રમાણે કરવો જોઈએ.
<laughs>
એ શાંતિથી બનાવો અને શાંતિથી જ કરવો. એમાં રીને જેટલું તમે કરશો ને એટલો જ ફાયદો થાય પાછો.
હા, બરોબર.
જે તમે કરો એમાં રીને કરો. રસોઈ બનાવવાની તો રસોઈમાં જ તમારું મન હોવું જોઈએ.
હમ
પછી કદાચ બિસ્તરમાં જાય તો એ નકામું.
હમ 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 હમ
ઝોલો કીધો ને, ઝોલામાં મન ન જવું જોઈએ, થેલામાં મન ન જવું જોઈએ.
હમ હમ
નહીં, પ્રભુભજન કરતા હોય તો એ બી એમ કરો.
હમ સાચું સાચું.
જેટલા જેટલા એની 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 પાસે જાઓ ને, ઈશ્વરની પાસે, એમ તમને દોડવા નહીં દે.
હમ
એનાથી આઘા ભાગીને આપણે કાંઈ કરવા જાવ તો ન થાય. અમે તો અમારે અંદરથી આવે એટલે અમને થતું હોય કઈ પાછા. અમે એક મોટો વૈદ કહીએ, અમે ડૉક્ટર છીએ, અમે વૈદ છીએ.
હમ હમ હમ
ગમે એવો આત્મા હોય એનું ટ્રીટમેન્ટ અમે કરવું હોય તો કરી શકીએ.
બરોબર છે.
ડૉક્ટર રોગોને દબાવે કે ખરા, પણ કાઢી ન શકે,
હમ.
હાવ ન હાવ હાવ નાબૂદ ન કરી શકે. અને સંત છે નહીં, નાબૂદ કરી દે.
વાહ વાહ, બરોબર. એકાદા વ્યક્તિનું કલ્યાણ થાય આપણાથી.
થાય. અરે છું એમ કહું, મને એવું લાગવા મળ્યું કે નહીં, કંઈક કંઈક શબ્દ આપવાથી ફાયદો થાય.
હા. હમ હમ હમ.
શબ્દ છે એને રોકોમાં, ગંગા છે એને રોકોમાં. ગંગાને વહેતી રહેવા દો, વહેતી રહેવા દો તો વધશે, અને તમે એને બંધ કરી દેહો તો એ એ બીગડી જાહે.
હમ.
એમાં આ એક કથા છે ને, શિવકથા છે, રામકથા છે, એને મોરારી બાપુ વહેતી જ રાખે, વહેતી જ રાખે, વહેતી જ રાખે.
હા,
શું કરવા કે વહેતી રાખો એમ વધે. હા, ને આપણને તો ક્યાં એવા સંતો મળ્યા. હમ સૌરાષ્ટ્ર
ધરતી જ આપણી એની હે, સંતોની, સુરાઓની.
ધરતી જ સંતોની છે. હું કહું, હવે કીધું એટલે એ તમને લાગે કોઈક અમને માનતા હોય ગાંડા.
સો ટકા. હા
હે, એક પેલા તોરણિયા એ બાજુ તે કહ્યું આમ તોરણિયા
હા, તોરણિયા,
ગામ તો બરોબર, હા, ધોરાજી પાસે.
ધોરાજી પાસે.
એ તોરણિયાના બાજુમાં એક ગામ છે, એને ત્યાં એક હંસાબેન કરીને રહે, પટેલ છે.
હમ હમ
તો એ હંસાબેન એને ઘરેથી વાઘજીભાઈ
હમ
આવું બધું જોઈ જ ગયેલા. પણ એ આવે ને હંસાબેન આવ્યા, એક દરબાર અહીંયા આસપાસમાં હતા, એ આવ્યા ને એક પેલા બાપુને લેવા. એટલે આ દરબારને એ બંને માણસો, પેલા પૂરી બાપુને એ બંને માણસો, હંસાબેન એકલા.
હમ
એકલા આવવાનું કારણ એ છે કે એના જે પતિ હતા વાઘજીભાઈ, એ એક ધારા બાર વર્ષ ધૂણા પર બેઠેલા છે.
હમ. ઓહો, હા હા.
પટેલ બાર વર્ષ જેને ધૂણો કહેવામાં આવે ને, એ ધૂણો એ ધૂણો કહેવામાં આવે ને, એને ધૂણો અને ધૂણા રૂમ અને એની અંદર પૂરી વ્યવસ્થા, અને બાર વર્ષ કરે તો એ મને ક્યારેક ક્યારેક વાતો કર્યા કરે.
હમ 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 હમ
ફોન અહીંયા આવી આવી ગયા ને પછી એને એને મને કંઈક પ્રશ્ન કર્યો કે બાપુ અમારે આમ કેમ થાય?
હમ
મેં કીધું કાંઈ ન થાય, થઈ ગયેલું જ પીડ્યું કે.
હમ
તો કે અમને કાંઈ ખબર નથી પડતી.
હમ
જો કે અમારે એ જો વાઘ જે, જો કે અમે મિત્રોની જેમ રહીએ, બંને માણસો ખરા, પણ મિત્રોની જેમ રે, મિત્રોની જેમ હતી.
હમ.
એ તો પછી મને ખબર પડે, અહીંથી મને લઈ ગયા હતા એ લોકો, લેવા આવ્યા હતા.
હા હા હા, બરોબર.
ત્યાંથી ગાડી લઈને આઈને ચાર જિલ્લા મૂકી દેવા પડે.
હમ હમ હમ.
બહુ આકારે ગાડીમાં જ રાખ્યો અને ગાડીમાં જ રહ્યો.
બહુ ફેર એટલે, પણ મારું મન માને ના બધે નહીં એમ.
હા, બરોબર.
કોઈ એવી પુરાણા, તમે કે ભાઈ ગોતતા ગોતતા આવો, એવી કોઈ પુરાણા મેં કીધું આશ્રમ હોય, ભલે ખગડી ગયેલો હોય, ધધડી ગયેલો હોય, એ માટે જોવાનું નહીં, પણ પુરાણા હોવો જોઈએ કે હમણાંના બનેલા નહીં.
હા હા. હમ હમ હમ
પછી પુરાણા પુરાણા આશ્રમ એક બે મેં જોયા હતા.
બરોબર.
તો એને કે આનું કારણ બાપુ અમને કાંઈક બતાવો. મેં કીધું એનું કારણ એક જ વસ્તુ છે. જો એક તો તમારું દાંપત્ય મને ગમ્યું,
હમ
એક તો દાંપત્ય તમારું ગમ્યું, પછી બીજા નંબરમાં તમારી અપેક્ષા મને ગમી કે તમે કોઈ ખેતી લેવી એવી અપેક્ષા નથી કરતા, તમે બીજું કાંઈ અપેક્ષા નથી કરતા કે ફેક્ટરી બનાવવું કે કમાવા માટેનું કાંઈ સાધનની અપેક્ષા નથી કરતા.
હમ હમ હમ
તમારી અપેક્ષા એવી છે કે મારે ગમે રીતે મારે બાપુ એક શિવાલય બાંધવું, તે શિવાલય અટકે કેમ, મારું કામ કેમ અટકે?
વાહ. એટલા માટે એ બાર વર્ષથી આ ભાઈ ધૂણા સામે બેઠા હતા.
ધૂણા સામે બેઠા.
વાહ.
તો એ અમને તમે બતાવો. ત્યારે એને મેં કીધું કે કામ અટકશે નહીં. તો આ ને આ એટલું બધું અમારું હંકારે કોણ? હંકારે એક જ વસ્તુ આપણી પાસે હોય, આપણે જે કાંઈ માનતા હોય, જેને જેની જેને તરફીણ આપણે જેના હોય એ છે ને, એ આપણો એ એમ નો આવે ને. જો મહાદેવ જે છે એમ નો આવે, મહાદેવજી કામ કરી દે.
હમ
મહાદેવજીની પૂજા કરો તો મહાદેવજી પ્રગટ ન થાય.
હમ
તમારા કોઈ ધંધાની અંદર, કોઈ તમારા જીવનની અંદર કોઈ તમને એવી કંઈ એવી કોઈ કોઈ મિત્રની માટેની અપેક્ષા રહી છે કે આને આમ કરી દઉં, આને હારે જોડાણ કરી દઉં. દાખલા તરીકે આ ધંધામાં બેકાર ફરે ત્યાં બેકાર ફરતો હોય તમને ગમતો નથી અને બેકાર ન ફરવો જોઈએ, અને કંઈક આપી દો એટલે એ ધંધે લાગી જાય, લારી અપાવી દો, થોડુંક અપાવી દો.
હમ
હા, એમ એમ જે એની જો એની પાછળ જો પાગલ જો ની પાછળ જો ભગવાન રહેતો હોય અને અપાવતો હોય તો એવી રીતે તમે તો સમજદાર વ્યક્તિ છો, તો તમારી પાછળ એક તંતુ કામ કરે. આ તમે નથી કરતા, તમને ખબર નથી, પણ એક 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 તંતુ એવું રિયલું હોય એ આપણું કામ કરે.
એ જે કામ કરાવતું હોય.
જેમ વૃક્ષ છે એમ વિશાળ છે સાહેબ, વિશાળ શાખા છે, ડાળું છે, પત્તા છે, મોટું બધું થડ છે.
હમ
પછી હેઠે પણ એના મૂળિયા વૈયા જતા હોય, જાડા જાડા મૂળિયા જતા હોય.
હમ
એ જાડા જાડા મૂળિયા જતા હોય તો અંતમાં પછી હાવ નાનું એવું થતું જાય, નાનું એવું થતું જાય, એમાંથી હાવ નાનું થઈ જાય. એમાંથી જે એક તંતુ આવે એ તંતુ કામ કરે, એ સફેદ તંતુ હોય. અમે ક્યારેક ક્યારેક શિવાલયની અંદર બેઠા હોય ને ત્યારે અમે અમને જોવા મળે, કારણ કે શિવાલય હોય એ એકદમ ઠંડુ હોય, ઠંડુ હોય શિવાલય હંમેશાના માટે, શિવાલયમાં બહુ ઠંડુ જ હોય.
હમ હમ
તો એમ એને એમને માથે મહાદેવજી માથે પુષ્પ હોય અને ઉપર અભિષેકની જે ગળતી જે ભરેલી હોય એમાંથી જે ઓલા ટપક ટપક ટીપા પડતા હોય ત્યારે કેમ ઓલી જીભ આપણી આમ ઈચ્છા કરે, એવી રીતે એના તંતુ અમે આમ બેઠા હોય મંત્ર સ્તોત્ર કરતા હોય ત્યારે અમને એમ થાય કે આ આ હું સડાવું ના લેવા કોણ આવે?
હમ હમ
એકદમ સફેદ, જે વાળનો અગ્રભાગ જેને કહેવામાં આવે એવું. હવે આંખેથી જોવું બહુ મુશ્કેલ હોય, પણ છતાં મળે તો ખરું, જોઈ તો શકાય.
હમ
એનું નામ તંતુ કહેવામાં આવે. એ તંતુ આપણું કામ કરતું હોય તો આપણે તો બહુ આમ આમ મૂળિયા નથી આપણી પાસે, આમ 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 એવું એવું કંઈ હોતું નથી આગળ પાછળ.
બરોબર. હમ
પણ એક વસ્તુ એવી છે કે આ આપણને કહો કે આપણું એક તંતુ આપણું પૂરું પાડે. હા, એ આપણું પૂરું પાડતું હોય અને એ વિશાળ બનાવે. નથી વડલાની જેમ માણસે શાખાવાળો બની જાય.
હમ હમ મૂળમાં તો તંતુ જ છે ટૂંકમાં.
મૂળમાં તંતુ છે, એટલે તંતુનું ખાસ ધ્યાન રાખવાનું. તમે કદાચ ડાળીમાં પાણીનો નામવાની ઈચ્છા ન કરો, એને વધારે થડમાં વધારે પાણી આપવાની ઈચ્છા ન કરો, પાણી તમે તારે પૃથ્વીમાં આપો ને ગર્ભગૃહની અંદર ભરો પાણી.
હમ હમ હમ
એટલે ગર્ભગૃહની ના પાણી ભરશો ને તો એ પણેથો અહીંયા પાણી અહીંયા લેવા આવે, પણ એ પાણી નથી લેતું, પાણી નથી લેતું, એ ભેજ લે, ભેજ લે, પાણીમાં મુખ નથી માંડતું.
હમ
જેમ ઓલો સિંહ કેમ બેઠો બેઠો પાણી પીવે, એ ઊભો કોઈ ન પીવે, બેઠો બેઠો પીવે, બેસી જાય આમ, હા, અને પછી બેઠો બેઠો લેતો હોય, છપાક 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 છપાક, લીટર દોઢ લીટર પી જાય.
હમ હમ
એમ આ વસ્તુ છે ને એ ભેજમાંથી લે.
હમ
હા, એના મૂળિયા આઘા વયા જાય, ભેજ ભેજ હોય ને ના ભાગે રાખશે.
હમ
ચૈતર વિશાખે પાણી વિયા જાય, પણ એ મૂળિયા તો એ વૃક્ષના એ પાણીની હારે જ જાય,
હારે જ જાય. વાહ.
એના ભેજમાં જ રહે, એ ડેડકું એના ભેજમાં જ રહે.
હમ
આપણા આપણા માટે એક એક વસ્તુ એવી મૂકેલી છે કે આપણી શાખા, તમારા ધંધા ખૂબ ફેલાયેલા હોય, ફેલાયેલા હોય, પણ એમાં એ કામ તો એ તમારું જે કાંઈક મગજ છે ને, એ મગજની અંદર રહેલા જે સુવિચારો, જેને કહેવાય કે સુવિચાર, એટલે સૂર્ય સમાન
હમ
પ્રકાશ. એટલે હામાં હામાં તમે ધંધા ઉપર કે આ મોટા ફેક્ટરા હોય ને, નરેન્દ્ર મોદીનો આપણે લઈએ તો હવે નરેન્દ્ર મોદી ક્યાં નજરે જોયો, પણ એનો પ્રભાવ પડે અહીંયા, એનો પ્રભાવ પડે.
હમ
એટલે આપણે કાયદાને તરત માન આપવું પડે, આપવું પડે ને.
હમ સો ટકા, સો ટકા.
એટલે કાયદાથી જો કંઈ કરશો તો એમ ન હાલે.
હમ સાચું.
હે, કાયદો અહીંયા બને બાબુ, અને ધર્મ માથે બને.
વાહ.
ઘણી વખત તમે કહે કાયદાને તો પેલો ઓળખાવો મળે કે કાયદો જો આમ છે, આ સરકારનો કાયદો એમ છે, તો ઈશ્વરનો કાયદો ન હોય ભાઈ, કે ન હોય?
હોય હોય, સો ટકા હોય.
સરકાર તો આપણે માટે જીવવા માટે ખાલી ખાલી જીવનનો કાયદો એ રાખે તો એ આપણને કેવો આપી દે, વ્યવસ્થા આપી દે, બધું વ્યવસ્થા આપી દે, તો જે જરૂર પડે જે તે તો એ આપી દે.
હમ
એમ આ ઈશ્વર છે, એના ઈશ્વરના જો કાયદાને તું સમજી લે તો તને આ કાયદો વેડે નહીં અને ત્યાંથી ઓટોમેટિક તને આમ શું કે બેંકમાંથી જેમ કાઢવા આવીએ ને એમ કાઢ કાઢીએ કે અમે કાઢી લઈએ, એમ બેઠા બેઠા કાઢી લઈએ બેંકમાંથી.
હમ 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 હમ
હું કહેવાય ઓલું આ એમ દબાવી થશે એટીએમ એટીએમ હોવું જોઈએ ભાઈ બધાની પાસે.
એટીએમ. હા, સાચી વાત.
પછી હા, અને કોઈ વ્યવસ્થા કોઈ કોઈ છે ને એ તમે આમ ગમે ત્યાં ન વાપરી નાખો. દ્રષ્ટિ ગમે ના દ્રષ્ટિ ન વપરાય, એ આપણી દ્રષ્ટિ ખતમ થતી જાય.
હમ હમ
હા, ન વપરાય, જ્યાં જરૂર હોય ને ત્યાં જ કરો, બાકી આંખ વીસી જાઓ.
વાહ.
અંદર ગોતો બહાર નહીં.
ઓહો,
હૃદયમાં જોઈ તપાસી લે ખજાનો ક્યાં છુપાયેલો છે. હે,
જે છે એ અંદર જ છે, બહાર ખોટા ફાફા મારી જઈએ આપણે.
અંદર જ છે, હકીકત છે ભગત. અમે તો એવું જ કહેવા માંગીએ, ઘણાને અમે એમ કીધી ભાઈ આ ફાફા હું મારા કાંઈ હવાર માલો નીકળી જાય, અહીંયા મળશે, ઓલે પણ મળશે, અહીંયા મળશે, એમ કાંઈ ન મળે. તું અંદર જો, મનને તું બહુ ન ઓલું કર, મન કહે એમ ન કર. બાળક તો કહે કે ભાઈ હું અહીંથી ઉતરી જવા પડ્યું, એને એ એને ના પાડી દે કે ના ઉતરાય નહીં બેટા, તો એ ઓટાની કોર કહેવામાં આવે, નથી પડાય જાય બેટા, એને વારો.
હમ
અને અથવા કદાચ દાખલા તરીકે જાતો હોય તો એને જવા દો, પણ શરીરને ન મોકલો, એટલે એ વાપસ આવી જાય.
હમ
ધ્યાનમાં બેઠા હોય ને ત્યારે આ બધો અનુભવ થાય.
હમ
અંદરનો અનુભવ કરવો હોય તો ભાઈ ધ્યાનમાં બેસી જવું પડે.
ધ્યાનમાં એવું.
હા જ વાત તો કે તમે તો girnar માં રહેતા હોય, તમને તો હોય, કારણ કે એ તો ધ્યાન યોગની સાધનાનો જ છે girnar તો.
સાચું સાચું.
આ સાધના અમે પણ ત્યાં આવી ત્યારે એમ થાય કે વાહ.
ક્યારે આવવાના બાપુ જુનાગઢ હવે?
જુનાગઢ લગભગ અહીં તો દસ તારીખે નીકળી, દસ તારીખે સો ટકા નીકળી, કારણ કે આઠ તારીખે પ્રારંભ થાય,
દસ તારીખે નીકળશો ને? ભલે ભલે. હમ હમ હમ.
નવ તારીખે આટલી તૈયારી કરીને.
ફ્રેન્ડ્સ, આ જગ્યા પર ખૂબ સરસ મજાની શિવલિંગ પર તમે જોઈ શકો છો. સાથે સાથે આ જગ્યા પર જે વડલો છે અને વડલાના છાંયડામાં જગ્યા પર બાપુ બિરાજમાન છે. પ્યોરલી જંગલ અને જંગલ વિસ્તારમાં આ જગ્યા પર સમયાંતરે જંગલી પ્રાણીઓ પણ આવી જતા હોય છે, પણ આજ સુધી ક્યારેય બાપુને કે આ જગ્યા પર બીજી કોઈ વ્યક્તિને હેરાન નથી કરેલા. સંપૂર્ણ જંગલ વિસ્તાર તમે જુઓ છો એ રીતે.